નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે ભરુચથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગુજરાત રાજ્ય દ્વારા ફૂડ સેફટી પકવાડિયાની ઉજવણી કરવાના ભાગરૂપે ભરુચમાં સેમિનાર યોજવામાં આવ્યો ખોરાક અને ઔષધ નિયંત્રણ તંત્ર ગુજરાત રાજ્ય દ્વારા ફૂડ સેફટી પકવાડિયાની ઉજવણીના ભાગરૂપે ભરૂચમાં અવેરનેસ તાલીમ તથા લાયસન્સ રજિસ્ટ્રેશનનું આયોજન કરવા અંગે માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવતા મોટી સંખ્યામાં સંચાલકોએ લાભ લીધો હતો ગુજરાત સરકાર દ્વારા રાજ્યની જાહેર અને શુદ્ધ સાત્વિક તેમજ સલામત આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગુજરાત રાજ્ય દ્વારા ફ્રૂટ સેફ્ટી ઉજવણી કરવામાં આવી રહી છે જે અંગે સુધી ચાલનાર છે જેના ભાગરૂપે ભરૂચ શહેર અને જિલ્લામાં ખાદ્યચીતના વેપારીઓ સાથે સંકળાયેલ ખાણીપીણીની લાડીઓ ગલ્લાઓ હોટલો રેસ્ટોરન્ટ તેમજ અન્ય ખાણીપીણીના વ્યવસાય સાથે સંકળાયેલ લોકો માટે ભરૂચ અને નર્મદા વિભાગ દ્વારા ફ્રૂટ સેફ્ટી અવેરનેસ તાલીમ તથા રજીસ્ટ્રેશન અંગેનો સેમિનાર ભરૂચ ભરૂચના જાડેશ્વર સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ હોટલ યુનિટી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં સંચાલકોએ લાભ લીધો હતો ફ્રૂટ સેફ્ટી પખવાડિયાની ઉજવણી અંતર્ગત યોજાયેલ સેમિનાર અંગેની ફ્રૂટ વિભાગના અધિકારી અશોક રાઠવાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વેપારીઓને સ્થળ ઉપરથી જ રજિસ્ટ્રેશન કરી લાયસન્સ આપીશું જેથી સહેલાઈથી વેપાર કરી શકે પહેલા લારી ગલ્લા ચલાવતા ફેરિયાઓ માટે રજીસ્ટ્રેશન ફી હતી જે હાલ સરકારે નિઃશુલ્ક કરવામાં આવતા નાના કાઢી આપવામાં આવનાર છે આજ રોજ માન્ય ગુજરાત સરકાર દ્વારા પખવાડિયું એટલે કે તારીખ ત્રણ થી સત્તર સુધી ઉજવણી કરી રહ્યા છે જેમાં આજે તમામ વેપારીઓને અવરનેસ તાલીમ તથા લાયસન્સ રજીસ્ટ્રેશન ની આયોજન કરવામાં આવેલ છે જેમાં આજ રોજ ભરૂચ ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા લાયસન્સ રજિસ્ટ્રેશનનો નો જાહેર કેમ્પ કરેલો છે એટલે એમાં જે બી ફૂડ સાથે સંકળાયેલ છે તેઓને આજે સ્થળ પર જ લાયસન્સ રજીસ્ટ્રેશન આપીશું જેથી એ લોકો સહેલાઈથી વેપાર કરી શકે અને જે બી રજીસ્ટ્રેશન સો રૂપિયા ફીસ હતી એ બી હવે ગવર્મેન્ટે ફ્રી ઓફ કોસ્ટ કરી છે એટલે જે બી લારી ગલ્લાઓ છે વિધાઉટ